Jamnagar જિલ્લાના ધ્રોલ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ મોટા ઇટાળા ગામે આરએનબીના બ્રિજનું કામ ચાલુ હતું, જે બ્રિજના કામ અનુસંધાને નાયબ કાર્યપાલક ઇજનેર શ્રી નીલરાજસિંહ બારડ નાઓ વિઝિટ કરવા ગયેલ. વિઝિટ કરતી વખતે કામ બાબતે નાયબ કાર્યપાલક ઇજનેર દ્વારા કોન્ટ્રાક્ટરને ટકોર કરતા કોન્ટ્રાક્ટર દ્વારા માર મારવાનો બનાવ બનેલા અનુસંધાને કાર્યપાલક ઇજનેર દ્વારા ધ્રોલ પોલીસ સ્ટેશનની અંદર ફરિયાદ કરવામાં આવેલ છે. ફરિયાદની વિગત જોતાં કોન્ટ્રાક્ટરને જરૂરી સૂચનો કહેતા કોન્ટ્રાક્ટર ઉશ્કેરાઈ જાય અને કાર્યપાલક ઇજનેરને ગાળો બોલી અને ધોકા લઈ અને પાછળ પડી માર મારે અને કાર્યપાલક ઇજનેર ભાગી જતા તેની પાછળ ગાડી દોડાવી ચડાવી દેવાની, મારી નાખવા માટે ચડાવી દેવાની કોશિશ કરતા કાર્યપાલક ઇજનેર ઓટલા ઉપર ચડી જતા બચી ગયેલ. જે અનુસંધાને કાર્યપાલક ઇજનેર દ્વારા ધ્રોલ પોલીસ સ્ટેશનની અંદર ફરિયાદ આપવામાં આવેલ છે અને પીએસઆઈ દ્વારા હાલ તપાસ ચાલુ છે. પીએસઆઈ દ્વારા આરોપીની પણ તપાસ તજવીજ ચાલુ છે અને આ કામે ગુનો દાખલ કરીને તપાસ હાલ ચાલુ છે.